ભાવનગરમાં ઘરમાં ચોરી દંપતીના ગેરહાજર સમયે ચોરો દાગીના અને રોકડ લઈ ફરાર ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં રજના બે ફ્લેટમાં રહેતા વિજયભાઈ દેસાઈના મકાનમાં અજાણ્યા ચોરોએ લાખોની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે મળતી માહિતી મુજબ તારીખ બે નવેમ્બર બે હજાર પચીસ ના રોજ વિજયભાઈ તેમજ તેમનો પુત્ર ભરતનગર ગયેલા હતા જ્યારે તેમની પત્ની રસોઈનું કામ કરવા બહાર ગયેલી બપોરના અગિયાર થી સાડા બાર વાગ્યે કોઈ અજાણ્યા ચોરે તેમના મકાનની લોખંડની ગ્રીલના સ્ક્રુ ખોલી બારી મારફતે પ્રવેશ કર્યો હતો તારીખ પાંચ નવેમ્બરે કબાટ ખોલતા અંદર રાખેલા સોનાના દાગીના અને રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખની ચોરી થયેલી હોવાનું જણાયું હતું ચોરે સોનાની કડલી બુટી ફીટી ચેન પેન્ડલ અને રોકડા રૂપિયા ઉચક્યા હતા ઉપરાંત ચોથા માળે રહેતી સોનાલીબેન પટેલના ઘરમાંથી પણ રૂપિયા ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું છે બંને ઘરોમાંથી મળી કુલ રૂપિયા કિંમત ચાર પોઈન્ટ અઠાવન લાખની ચોરી અંગે ફરિયાદના આધારે ચોરી કરનાર હર્ષદીપ ઉર્ફે લાલુ નામના ઈસમને ઝડપી તેમની પાસે રહેલ મુદ્દામલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ